મોડાસા નગરપાલિકાના મેઘરજ રોડ પર આવેલા વોર્ડ નંબર 2 અને મેઘરજ ધુણાઈ રોડ તરફની 15થી વધુ સોસાયટીના રહીશોએ તૂટેલા રસ્તા, પાણી સમસ્યા, રખડતા પશુઓ જેવા વિવિધ માંગણીઓને લઈને છેલ્લા 6 માસથી પાલિકા તંત્રને રજૂઆત કરી છતાંય કોઈ ઉકેલ આવ્યો નથી. છેવટે રહીશોએ ભારે સૂત્રોચ્ચારો કરી હોબાળો મચાવ્યો હતો. મોડાસા નગરપાલિકાના મેઘરજ રોડ પર આવેલા વોર્ડ નંબર 2 અને મેઘરજ ધુણાઈ રોડ તરફની 15થી વધુ સોસાયટીના રહીશોએ તૂટેલા રસ્તા, પાણી સમસ્યા, રખડતા પશુ જેવી વિવિધ માંગણીઓને લઈને છેલ્લા 6 માસથી પાલિકા તંત્રને રજૂઆત કરી છે. તંત્ર દ્વારા કોઈ જ ઉકેલ આવ્યો નથી. છેવટે રહીશોએ ભારે સૂત્રોચ્ચારો કરી હોબાળો મચાવ્યો હતો. નગરપાલિકા કચેરીએ પહોંચીને ચીફ ઓફિસર અને પ્રમુખને લેખિતમાં રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખે પણ જે જે કામો બાકી છે તે પૂરા કરવાની ખાતરી પણ આપી હતી. મોડાસા નગરપાલિકાના વોર્ડ નંબર 2ના રહીશો અને ધુણાઈ રોડની 15થી વધુ સોસાયટીના રહીશોએ રોડ સમસ્યાને લઈને ભારે હોબાળો મચાવ્યો હતો.
મેઘરજ રોડના સર્વે સોસાયટીના સભ્યો નગરપાલિકા ખાતે પ્રમુખ સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને અમારા જે પડતર પ્રશ્નો છે એની પૂર્તતા કરવા માટે અમે અહીં આવ્યા છીએ. મેઘરજ રોડ છેલ્લા ચોમાસાથી જે ગટર યોજના ચાલુ હતી એના સંદર્ભે ખોદકામ કરેલ, આજ દિન સુધી એને રિપેર કર્યો નથી. એટલે મેઘરજ રોડના સર્વે રહીશોને જે અગવડ પડે છે ત્યાંથી અવર જવરમાં, એટલે એ કામ સત્વરે થાય એવી અમે માગણી કરીએ છીએ. આ સાથે બીજી ઘણી બધી સમસ્યાઓ છે, જેમ કે સફાઈનો વિષય છે, એ સિવાય પણ જે કામોમાં ભ્રષ્ટાચારો થાય છે, રોડ રસ્તા જે બનાયાના 10-15 દિવસની અંદર તૂટી જાય છે, ફરીથી રીસર્ફેસ કરવો પડે છે, એવી સર્વે માગણીઓને અમે અહીંયા વાચા આપવા માટે આજરોજ નગરપાલિકાના પ્રમુખ સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મળવા આવ્યા છીએ.
શું જવાબ આપ્યો એમને, તમે રજૂઆત કરી?
એ તો હંમેશા જ્યારે પણ આવીએ છીએ ત્યારે સુફિયાણી વાતો કરીને સાંત્વના આપે છે કે હા થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ જ્યારે બીજી વખત આવીએ ત્યારે એને એ પ્રશ્ન ત્યાં ને ત્યાં ઊભો રહે છે, એની કોઈ જવાબદારી લેતું નથી અને કામ પૂરું થતું નથી. એટલે અમે આજે તો સર્વે મેઘરજ રોડના રહીશો સંપૂર્ણ લેખિતમાં માગણી કરીએ છીએ કે આમે અમે જે પ્રશ્નો લઈને આવ્યા છીએ એ લેખિતમાં આપો અને અમારા જે કંઈ પ્રશ્નો છે એને તાત્કાલિક ધોરણે સોલ્વ થાય એવી અમે આશા રાખીએ છીએ.
તમારી માંગણી સંતોષ આવે તો પછી આગામી કાર્યક્રમો શું હશે?
નગરપાલિકા પ્રમુખ છે. કદાચ જો આમાં કંઈ નહીં થાય, આ પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરી શકીએ, અમે ઉપર સીએમઓ લેવલે પણ જઈ શકીએ. આ માગણી અમે સીએમઓ, ફરિયાદ અમે સીએમઓમાં પણ કરી શકીએ.
પાવન સિટી F 201 માં રહું છું. પાવન સિટી સ્કીમમાં મેઘરજ રોડની આજે બધી તકલીફો હતી એ માટે વોર્ડ નંબર 2ની અને એના માટે અમે મળવા આવેલા, ચીફ ઓફિસર પ્રમુખ સાહેબને મળવા આવેલા. મળીને બધી વાતચીત થઈ. મેઘરજ રોડના ઘણા બધા પ્રોબ્લેમ હતા, અંદરના રોડના પ્રોબ્લેમ હતા અને જે મેઘરજ રોડ ઉપર ખાડાના આ બધું છેલ્લા 2-3 મહિનાથી બહુ તકલીફ હતી, એ બધી રજૂઆતો કરી, પણ તે છતાં બી એમનો કોઈ પ્રતિસાદ, ફક્ત એટલું કીધું કે અમે રજૂઆત કરીશું ને આગળ કામ કરીશું, પણ હજી કોઈ પ્રોપર રિઝલ્ટ મળ્યું નથી. અને એ બાબતે અમે વારંવાર રજૂઆત કરી છે અને એ બદલ જે બી એમના તરફથી જવાબ મળે પ્રોપર, એ હજી મળ્યો નથી.
કઈ કઈ સોસાયટીના લોકો તમે અહીંયા આવ્યા છો?
વોર્ડ નંબર 2ની તમામ સોસાયટી, પાવન સિટી, gujarat હાઉસિંગ, જલધારા, જલદીપ અને બધાના રોડ અને છેલ્લે છેક આપણે ગણપતિ મંદિર, અત્યારે છેલ્લા એક મહિનાથી ગણપતિ મંદિરના ગણપતિ ઉત્સવ હતો, પણ તે છતાં બી એ રોડનું બી કોઈ વ્યવસ્થા થઈ નથી. અને આજે બી મેં એમને કીધેલું કે ભાઈ આપ જોડે આવો તો બી બતાવીએ અમે કે ભાઈ રોડની પરિસ્થિતિ શું છે.
આજે વોર્ડ નંબર 2માંથી જે તે સોસાયટીમાંથી અને જે કહેવાય કે જ્યાં મેઘરજ રોડ અને ધુણઈ રોડ માટે જે રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેની અંદર મેઘરજ રોડનું કામકાજ આજથી શરૂ કરવામાં આવ્યું છે અને ધુણઈ રોડનું જે કામકાજ છે એ હજી દિવાળી પછી ચાલુ થશે, જે હજી મંજૂરીમાં ગયું છે. મંજૂરી 10એક દિવસમાં આવશે, ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા થશે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ એટલે કે દિવાળી પછી એ કામકાજ ચાલુ થશે. અને એમની જે રજૂઆત હતી, બીજી હતી એક ગાયોનો ઇસ્યુ હતો, એ પણ અમે ટૂંક સમયમાં સોલ્વ કરીશું. અને પાવન સિટીનો જે પાણીનો ઇસ્યુ હતો એનો અમે જે તે સમયે એમનું જે કનેક્શન છે અને 1.5 કલાક જે પાણી છે એ અમે આપીએ જ છીએ.